ગુજરાત રાજ્યની આશરે સાત હજાર ગ્રામ પંચાયતોની ટર્મ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી પૂર્ણ થઈ ચૂકી છે અને જ્યાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. આથી આવી ગ્રામ પંચાયતોમાં વિકાસ થઈ રહ્યો નથી. આવી તમામ ગ્રામ પંચાયતોમાં તાત્કાલિક ચૂંટણી યોજવા બાબતે રાજીવ ગાંધી પંચાયતી રાજ ગુજરાત મહિલા વિંગ દ્વારા મહુવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ તાત્કાલિક યોજવા બાબતે રાજીવ ગાંધી પંચાયતી રાજ ગુજરાત પ્રદેશની મહિલા હોદ્દેદારો તેમજ જિલ્લાની મહિલા હોદ્દેદારોએ મહુવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાત રાજ્યમાં આશરે સાત હજાર જેવી ગ્રામ પંચાયતોની ટર્મ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી પૂરી થઈ ગયેલ છે અને આ દરેક ગ્રામ પંચાયતોમાં વહીવટદારનું શાસન ચાલે છે. આ વહીવટદારના શાસનના કારણે ગામડાઓનો વિકાસ અટકી જવા પામેલ છે. ગામના લોકોને પોતાના પ્રશ્નો બાબતે યોગ્ય જવાબ મળવામાં વિલંબ થઈ રહ્યો છે. વહીવટદાર સ્થાનિક ન હોવાથી લોકો તેને આસાનીથી મળી પણ શકતા નથી. લોકો પોતાના પ્રશ્નો રજૂ કરી શકતા નથી. લોકો વહીવટી આટીઘૂટીમાં ફસાયા છે. ઘણા ગામોમાં મનરેગા મજૂરોને કામો મળવામાં વિલંબ થઈ રહ્યો છે. પગાર મળવામાં પણ વિલંબ થાય છે. લોકોને પોતાની મળતી પ્રાથમિક સુવિધા મેળવવામાં પણ હાલાકી ભોગવવી પડી રહી છે. આ બધું થવા પાછળનું કારણ સ્થાનિક સ્વરાજ્ય એટલે કે ગ્રામ પંચાયતમાં પોતાના પ્રતિનિધિઓ ચૂંટવાનો જે લોકોને બંધારણીય અધિકાર મળેલ છે તેનું એક તો હનન થવાથી અને પોતાનો ચૂંટેલો પ્રતિનિધિ ન હોવાથી થયેલ છે. વહીવટદારના શાસનમાં વિકાસના કામો થવા પામેલ નથી, એટલે લોકો સરકાર તરફથી મળવાપાત્ર સુવિધાઓથી વંચિત રહેલ છે. વહીવટદારનું સ્થાનિક રહેઠાણ ના હોવાથી તેમજ સ્થાનિક ગામ લોકોથી પરિચિત ના હોવાથી તેમજ ભૌગોલિક સ્થિતિ જાણકાર ન હોવાથી અને એક વ્યક્તિ પાસે ઘણા બધા ચાર્જ હોવાથી સમયના અભાવે લોકો માટે વહીવટદાર ઉપલબ્ધ થતા નથી અને લોકો પોતાના નાના નાના પ્રશ્નો માટે પરેશાન થઈ રહ્યા. આવી તમામ અગવડતા, મુશ્કેલીઓ ભોગવતા ગ્રામ્ય વિસ્તારના લોકોની પીડા સમજી રાજીવ ગાંધી પંચાયતી રાજ મહિલા વિંગ પ્રદેશ અગ્રણી જિજ્ઞાસાબેન ઓઝા અને જિલ્લા મહિલા વિંગના જયશ્રીબેન સરવૈયા સહિતનાઓએ મહુવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતે અત્યારના આવેદનપત્ર દેવા આવ્યા હતા. ગ્રામ પંચાયતની ચૂંટણી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી થઈ નથી, જેને કારણે ગામડાઓમાં વિકાસ નથી થઈ રહ્યા અને એ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વહીવટતંત્રએ એવી રીતે કર્યું છે કે બિનહરીફ પોતાના માણસો બેસાડી દીધા છે, જેને કારણે બધું જ અટકી ચૂક્યું છે. અને એ ચૂંટણી બને એટલી વહેલી થાય અને ગ્રામ્યનો વિકાસ થાય એવી ઈચ્છા રાખતા અમે અપેક્ષા એવી રાખીએ છીએ અને એની માટે થઈને અમે અત્યારના આવેદનપત્ર દેવા અહીંયા આવ્યા છે.